ભરતભાઈ ના ઘઉં છે મસ્તીના જો. આ ભરત
આ મેરિયાણાનો ગેટ છે, ટોલથી હવાય.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud.
મેરિયાણાનો gate છે, મેરિયાણા ગામ આવેલું છે.
We are living in this cruel world. Broken but strong, gotta move on.
ને આપણે ફુલર નદી પહોંચી ગયા છીએ અત્યારે.
You're not a bakery of life.
આયલા જઈએ છીએ બ્લોક બનાવતા બનાવતા. કેમ છે યુટ્યુબ ફેમિલી, બધા મજા મજામાં જ રહો. આજે આપણા બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. જોઈ શકો અમે જઈએ છીએ ગામમાં, જે આપણે બ્લોક તો સ્ટાર્ટ કરી દીધો છે. આ બગીચો છે, તો આપણે અત્યારે બ્લોક ચાલુ કર્યો છે, તો તમે લાઈક અને શેર કરતા રહેજો. ને નયન આયલો જાય છે, તો આપણે બ્લોકમાં તમે કન્ટિન્યુ રહેજો, કેમ કે બ્લોક બનાવી રહ્યા છીએ. જોઈ શકો આપણે ગામમાં પગવા આવ્યા છીએ ને આ કેળો છે અને આ આશ્રમ ઓલા ગામમાં જવાય છે અહીંથી. આ સડક બની ગયો છે, પહેલાં સડક નતો, આપણે વિડીયામાં જ ઘણા વિડીયામાં સડક વિનાનું છે. ને આવી લાઈટ ગોઠવાઈ ગઈ છે. આ ટાવર છે, ટ્રેક્ટર આવે છે લક્ષ્મીભાઈનું. આ મેરિયાણાનો ગેટ છે, ટોલથી હવાય. આ મેરિયાણાનો ગેટ છે. હું મેરિયાણા ગામ આવેલું છે. તો આ રોડ ધાર છે ને આપણે ફુલર નદીએ પહોંચી ગયા છીએ અત્યારે. તો આયલા જઈએ છીએ બ્લોક બનાવતા બનાવતા, કેમ કે આપણે અત્યારે તો તમને હું મંદિર દેખાડો, મંદિર સરમરિયા દાદાનું છે. ને અત્યારે તો આપણે થોડાક ગામને આગળથી નદી પાસે આવી ગયા છે. આ મંદિર આવશે આગળ, હું તમને દેખાડું ઘડીક સમય. આ મંદિર છે ને આ ફુલર નદી છે. તો આજે આપણે ગામનો બ્લોક બનાવી રાખ્યો છે, તો બન્યા રહેજો ને લાઈક શેર કરતા રહેજો. Thank you.
પડે અત્યારે જવાનું છે ભરતભાઈની વાડી. અને આ ભરતભાઈની વાડીનો ખેડો છે. તો આજે આપણે બ્લોક આવશે ને અત્યારે તો વાડીએ જઈએ છીએ, કેમ કે ભરતભાઈની વાડી આટો મારી આવી. જો આ બગીચો વાયો છે, આપણે બ્લોક નાખ્યો નથી. અત્યારે તો ભરતભાઈની વાડીએ જવાનું છે. હા, વાડી છે, થોડીઓ છે. આમને બ્લોક બનાવતા જઈએ ઈંડવા, કેમ કે બ્લોક તો બનાવવો પડે એક માટે. ને એક ખાસ જણાવવાનું કે અવાજ પેલામાં તો નતું એટલે હારે એટલે આપણે અવાજ નતો આવતો. તો તમે અમારા બ્લોકમાં સપોર્ટ આપતા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી આવજો. હું બોર્ડ જ નહીં હતો, કેમ કે બોર્ડનું તો કાંઈ નક્કી નથી. રાયલા જઈ બ્લોક બનાવતા જઈ. કાકા દવા છાંટે છે ને દેખાણા નહીં હોય ને એ માટે તમારા આટલું બ્લોક બનાવશું. તુલસી ઝાડવા અહીંથી વીજ પડી જવાય. જો આ કેળે એટલે આ કેળે તમારે વીજ પડી ગયું જવાય. તો કન્ટિન્યુ અમારા બ્લોકમાં રહેજો. આપણે બનારા કેળા ચડી ગયા છે. આ બનારા કેળા હોય તમારે, આ બનારાનો કેળો છે અને આપણે એટલા જઈએ છીએ. તો આ રીતે ભરતભાઈની વાડીએ જઈને આપણે ભરતભાઈ શું કરે છે એ જોઈ આવશું. ભરતભાઈ બ્લોક બનાવતા નથી હવે, તો આપણે બ્લોક બનાવી રહ્યા છીએ. તો આગળ તમે જોઈ શકો છો આ બનારાનો કેળો છે. માયા છોકરા ફેર આવે છે. આપણે અત્યારે તો આયલા જઈએ છીએ.
કેટલા સબસ્ક્રાઈબર?
છસો.
છસો.
જોઈ શકો આપણે અત્યારે તો પગ આવી ગયો છે. તો છોકરા આપણને પૂછતા હતા સબસ્ક્રાઈબ કેટલા છે, આપણે એને કીધી હતું છસો સબસ્ક્રાઈબ છે. તો આ વિડીયોને તમે ખાસ જોઈ આવજો અને પૂરા હજાર કરી દેજો. આ વીડિયો તમે ખાસ જોજો, હજાર સબસ્ક્રાઈબ પૂરા કરી દેજો, એ મારી માગણી છે. ને જો એ છોકરા વાંહે આવેલા આવે છે, એ આપણે સબસ્ક્રાઈબ હતા તો એને આપણે મુલાકાત કરી. આપણે ભરતભાઈના નેરે પોગી ગયા છે. ત્યાં પાણી હાલતું હતું, અત્યારે તો બંધ થઈ ગયું છે. ભરતભાઈનો કેળો બહુ કેવી કેળો હે. અને અત્યારે તો આપણે કેળા ચડી ગયા છે. આ ભરતભાઈનો વાડીનો કેળો હે. આ જંગલ જ છે અહીંયા. આ વખતને એવું જનાવર રે જંગલ છે, બાકી તો કઈ નથી. જે આપણે ભરતભાઈની મુલાકાતે જવાનું છે. હમણાં કેદુનો મોટો બ્લોક નાખ્યો નથી આપણે, તો આ નાખી દઈએ. સારા વ્યૂઝ આવશે તો કાંઈ બનાવી નાખીશું. અને તમે સબસ્ક્રાઈબ કરો, એમાં કઈ સબસ્ક્રાઈબ કરી આવો, પણ બે લાઈન કરીને દબાવી રાખો એટલે અમારો સૌથી વીડિયો તમારી યુટ્યુબ ચેનલમાં આવી જાય. અત્યારે તો આપણે પોગી ગયા છે, આપણે ભરતભાઈ વાડી આવી જાય. આપણે અત્યારે હવે ભરતભાઈની મુલાકાતે જઈ રહ્યા છીએ. તો ઘઉં છે, આ ઘઉં છે. આપણે ખેતી પણ કરીએ છીએ, ખેતીનો વીડિયો પણ આવે છે. આજે આપણે સારો બ્લોક બનાવવાનો છે, જામી જાય. તો ભરતભાઈને ખબર પાડી દઈએ કે આમ શેઠ આવે છે. તો ભરતભાઈ ગમે ના હોય ના આજે થઈ જાય બે લાખ ઓલો હું બ્લોકમાં ઓગળી ઘણી થઈ જતા પડે, સાયકલ ગટરમાં. તો આપણે અત્યારે તો અડધે પહોંચી ગયા છે અને આ ભરતભાઈ નો કેળો છે. કેમ કે આમાં બોલવું પડે એટલે ઘણું, એક હાથે બ્લોક ઉતારો, એક હાથે સાયકલ આપવાની રહી. તો અહીંયા સિંધુ આવે છે. ભરતભાઈ ના ઘઉં છે મસ્તી ના. જો આ ભરતભાઈ ની વાડી આવી ગયા આપણે. ભરતભાઈ આપણી વાટે જ ઊભા છે જો, પણ દેખાતા નથી ભરતભાઈ, આમ નો આવે. હા, કોઈને અંદર ન દે ડુંગળી. સોરી.